ધીરે ધીરે સમય વીતતો જાય અને જોત જોતામાં અંજવાળી બીજ આવે છે. અંજવાળી બીજના દિવસે ઢેલડી નગરમાં ખીમડીયો કોટવાળ અને સતી ડાડલદેવ રહે છે. ત્યારે અંજવાળી બીજના દિવસે ખીમડીયો કોટવાળ અને સતી ડાડલદે એમના ઘેરે હોય છે. ત્યારે સતી ડાડલદે ખીમડિયા કોટવાળને કહેવા લાગ્યા છે, પણ આજ શું કહે છે?
અરે સ્વામીનાથ, આ અષાઢી બીજનો આપણા ઘરે રામાપીરનો પાઠ રાખ્યા છે, તો સાધુ સંતો જતી સતી અને ગંગાને તેડાયા છે, તો બધા આવતા હશે, તો ચાલો આપણે તૈયારી કરીએ.
બહુ સારું. ચાલો ગુરુ મહારાજ, આપણે પાઠની તૈયારી કરીએ.
આવી રીતે ઢેલડી નગરમાં ખીમડિયા કોટવાળના આંગણે અંજવાળી બીજના દિવસે રામદેવજી બાપાના પાઠ માંડ્યા છે. ત્યારે ખીમડીયો કોટવાળ સતી ડાડલદે ગુરુ મહારાજ બેઠા બેઠા રામદેવજી બાપાના ભજન સત્સંગ કરે છે અને જતી સતી ગત ગંગા સાધુ સંતો એ પણ ખીમડિયા કોટવાળા આંગણા તરફ ચાલ્યા આવે છે.
આવી રીતે ખીમડિયા કોટવાળના આંગણે ત્યારે રામદેવજી બાપાના આજ દુહાની રમઝટ બોલે છે. પણ દુહા કેવા હતા? એ રામા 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 તમારા દેવળે કોણ ભબકે ગુગળના ડો એ આવા નર નારી નમણું કરે. હાર રે તમને નમે મોટા ભૂપ.
એ પીર રામા રામા, આરતી આલો દેવલે આને પૂજવા રામા પીર. એ આ તો દુખિયાને એ વાલો દુઃખ મટાડતા હાર રે બાબો આયા કરસ રે.
એ રામા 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 જલે જ્યોત જળતી કોણ દમ દમે ગુગળના ધૂપ. એ તમે પધારો રામદેવ પાટે પીરજી, હાર રે તમે તાણ ભુવન તાણ ભુવન.
એ રામ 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 આ રામ તમારા દેવળે આને વલે ભભૂકે ગુગલના દો. એ આ તો નારને નારી નમનો કરે. હાર રે તમને નમે મોટા બો.
રામદેવજી બાપા અને ડાલીબાઈ ખીમડિયા કોટવાલને આંગણે પધાર્યા છે. માટે અહીં બેઠેલા ભાઈઓ બહેનો બાળકો બધા બે હાથ ઊંચા રાખી ભાવથી ને પ્રેમથી જય બોલજો. બોલો રામદેવજી મહારાજ કી જય. જય હો, જય હો.
એ રામા રામા રામા, આ રામા રૂપ બતાવજો, આ રૂપ બતાવજો, પેડો લય કરજો. એ આ તો અવર રે પુરુષના દીવા બળે. આ શિવ સાઉન્ડા આર રે પીર રામદેવ જોત સ્વરૂપ, રામદેવ જોત સ્વરૂપ. આ દાદા,
એ રામા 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 ભજલે પ્રાણીઓ હો ને પછી બધા છે જનાય. એ આ તો કાયા
આ વીરભદ્રસિંહ,
મારી ગોજરી
આ ગોહિલા.
આર રે પછી બેઠું રેવાસના.
જય હો, જય હો. એ મારા મારા ધજા ફરકે ધરમની, ફરકે ધરમની, મારા પરસા નો નહીં પાર. એ આ તો અજમલ રાયા વેલા આવજો. આર રે આવની લેવા સંભા, લેવા સંભા. આવી રીતે રામદેવજી બાપા અને ડાલીબાઈ ખીમડિયા કોટવાળના આંગણે પધાર્યા છે અને તેથી ભજનની રમઝટ બોલે છે. પણ ભજન કેવા હતા? પીરે પીરજી મારા બાપજી, બાપજી, ધીરે પીરજી, ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. આ એ હારા આ મોજા ઓ સમરણ વિના મારી તલપન જાય, રામ સમરણ વિના મારી તલપન જાય.
સમરણ વિના મારી તરસ નો જાય રામા, સમરણ વિના મારી તરસ નો જાય.
ધીરે પીરજી, ધીરે પીરજી, એ મારા બાપજી, ધીરે પીરજી, અંકવિના પાંખી કેમાં ઉડશે? આ એ હારા જળ વિના મચ્છી કે મજવાળ રામ, જળ વિના મચ્છી કે મજવાળ. આ ભજન વિના, આ ભજન વિના, ભજન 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 વિના, ભજન ભજન, આ ભજન વિના મારી સુખ નહીં આવે આ એ આરા. આ સમરણ વિના મારે તલપનો જાય રામ, સમરણ વિના મારે તલપનો જાય. આવી રીતે ખીમડિયા કોટવાળા આંગણે ભજન સત્સંગ ચાલુ હોય અને સતી ડાડલ દેને આ તરસ લાગી છે. ઊભા થઈ સતી ડાડલ દે પાણીયારે પાણી પીવા માટે જાય અને જોયું તો બેડામાં પાણી નહોતું, પીવાનું પાણી ખૂટી ગયું હોય. બધા બેડામાં જોયું પણ એકેય બેડામાં પાણી નહોતું. ત્યારે સતી ડાડલ દે ખીમડિયા કોટવાળને એક બાજુ બોલાવી અને શું કહેવા લાગ્યા?
અરે સ્વામીનાથ, જરા આ બાજુ આવો તો.
અરે હા, બોલો સતી.
અરે સ્વામીનાથ, ઘરના આંગણે પાણીયારામાં એકેય બેડામાં પાણી નથી. આ સાધુ સંતો પધાર્યા છે, પાણી માંગશે તો ક્યાંથી કાઢશું?
અરે સતી, આપણા ઘરે ઘણા મહેમાન આવ્યા છે, એમાં બહેનો પણ છે, તો એમને મેકલો, તમારે નથી જવું.
અરે સ્વામીનાથ, સાધુ સંતો આંગણે પધાર્યા છે તો થોડોક સેવાનો લાભ મને પણ લેવા દો. એ બેનુંને આરે જઈને હું હમણે પાછી આવીશ.
અરે સતી, તમારી વાત કેવી સાચી છે, પણ અત્યારે રાવત રણસિંહની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, માટે તમે રહેવા દો ને બીજાને મેકલો.
અરે સ્વામીનાથ, રામાપીર ઉપર ભરોસો રાખો, કાંઈ નહીં થાય.
અરે હા સતી, જવું હોય તો કોઈ ના નથી, પણ જરા ધ્યાનથી જાજો તમે.
અરે હા સ્વામીનાથ.
રામદેવજી બાપાની સમાધિની.